નામ રેખાબેન પાટીલ, ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં સુરત શહેરમાં પ્રમુખ તરીકે કામ કરું છું.
શું રજૂઆતો લઈને આજે રેલીનું આયોજન કર્યું છે?
રજૂઆતો તો અમારે છેલ્લા 15 વર્ષથી ચાલે છે, પણ હાલ અમારા પગાર વધારા માટે એ જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર તરફથી એફઆરએસની કામગીરી, એટલે બાળકોના ફોટા લેવાના, અમુક બાળકોના આધારમાં મોબાઈલ લિંક નથી, અમુક બાળકોના આધાર કાર્ડ બન્યા નથી, તો એ ફોટા કેપ્ચર કરવામાં એમાં બહુ બધી પ્રોબ્લેમો આવે છે. આખા આખા દિવસ ફોટા કેપ્ચરમાં નીકળી જાય તો 4થી 5 જ બાળકના ફોટા થાય છે ને સર્વર પર ચાલતું નથી. એના માટે બહેનો બહુ ત્રાસી ગયેલા છે. ને આજે એફઆરએસની કામગીરી આખા ગુજરાતમાં આજે આંદોલન ચાલુ થયું છે એફઆરએસની કામગીરી માટે, કે એફઆરએસની કામગીરી બંધ કરાવો. બાળકોમાં વધતું કુપોષણ માટે આંગણવાડી બહેનો નોકરી કરે છે, કુપોષણના દરજ્જો ઓછો કરવા માટે. પણ સરકાર અલગ અલગ કામગીરી, અલગ અલગ વિભાગો દ્વારા કામગીરી આપે છે અને એફઆરએસની કામગીરી તદ્દન ખોટી કામગીરી છે. બહેનોમાં બહુ બધો રોષ છે એફઆરએસની કામગીરી બંધ કરવા માટે.